શહેરના ક્રેસન્ટ પાસે 55,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી BHAVNAGAR એલસીબી. BHAVNAGAR શહેરમાં એલસીબી સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે મિલકત સંબંધી ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અગાઉ ચોરીઓના ગુનામાં પકડાઈ ગયેલ મુકેશ ઉર્ફે ચાપલો ચંદુભાઈ મેરૈયા, રહે કુંભારવાડા, ભાવનગરવાળો, જે હાલ BHAVNAGAR ક્રેસન્ટ સર્કલ વનિતા વિશ્રામગૃહની પાછળના ભાગે આવેલ વોકિંગ પાર્કમાં બેસેલ છે, જે રોકડ રકમ તે ક્યાંકથી ચોરીથી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા હોય અને આ મુદ્દામાલની પૂછપરછ કરાતા જાણવા મળેલ અનુસાર આરોપીએ ઘોઘા રોડ શેલના પેટ્રોલ પંપ પાસે આવેલ કારખાનાની ઓફિસમાંથી 1,18,000 જેટલી રકમ મળેલી હોય તેમાંથી 68,000 રૂપિયા વાપરી ગયેલ અને 50,000 પોલીસે કબજે કરેલ છે. તેથી આરોપી મુકેશ મેરૈયા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.